ઘોઘા રોડ પોલીસે આડોડીયાવાસના રહેણાંકી મકાનમાં રેડ કરી વિદેશી દારૂનો જથ્થો બરામદ કરતા મહિલા આરોપી ફરાર. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે આડોડીયાવાસના રહેણાંકમાં વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે બરામદ કરી હતી, જ્યારે આરોપી મહિલા ભાગી જવામાં સફળ રહી હતી.
બેકરમાં ફૂટ પેટ્રોલિંગમાં ત્રણ માણસો મહિલા સર્કલથી.
ઓલા ફોર્મ નથી થવાનું નહીં, જીમીભાઈ
માંડ માંડ છે. બરાબર નાખી દો.
જાય.